જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એવું જ બટાકાનું કોરું શાક. તો આ શાક તમે એકવાર બનાવીને ખાશો તો રોજે બનાવીને ખાશો એવું સરસ ટેસ્ટી અને ઓછા મસાલાવાળું આપણે આ બટાકાનું શાક બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ રોજે બનાવીને ખાઈ શકાય એવું બટાકાનું પૂરી સાથે ખવાતું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે 500 ગ્રામ જેટલા બટાકા લીધા છે. તો અહીંયા આપણે એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એવું જ આપણે આ એકદમ સરસ જાડું રસાવાળું આપણે આ બટાકાનું શાક બનાવીને તૈયાર કરીશું અને પૂરી સાથે પણ આ શાક ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો સૌથી પહેલાં આપણે બટાકાને એકદમ સરસ છોલી અને કટ કરી લઈશું. અહીંયા આપણે બટાકાને એકદમ સરસ છોલી અને પાણીની અંદર આપણે સમારી લીધા છે. તો હવે આપણે બટાકાનું શાક બનાવી લઈશું. તો ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં બને એવું આપણે આ શાક બનાવીશું, એટલે તેલ તમારે થોડું વધારે લેવાનું. તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરુંને આપણે એકદમ સારી રીતે થવા દઈશું. રાઈ જીરું એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે હિંગ એડ કરીશું અને એક સૂકું લાલ મરચું એડ કરીશું. સાથે જ આપણે બટાકા એડ કરી દઈશું, 2 તમાલપત્ર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે બટાકાની અંદર મીઠું એડ કરીશું, એટલે બટાકા આપણે એકદમ સરસ જલ્દી સોફ્ટ થઈ જાય. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ સમયે મીઠા લીમડાના પાન એડ કરીશું. તમે વઘારની અંદર પાન એડ કરશો તો તેની ફ્લેવર સારી નથી આવતી, પણ આ રીતના તમે ઉપરથી એડ કરશો તો મીઠા લીમડાની ફ્લેવર એકદમ સરસ આવશે. અને તમારે આ રીતના થોડા તોડી અને પછી એડ કરવાના, એટલે શાક ખાવામાં એકદમ સરસ લાગે. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે કુકરના બદલીમાં આ રીતના કઢાઈની અંદર શાક બનાવી રહ્યા છીએ, એટલે ખાવામાં શાક એકદમ સરસ લાગશે. કુકરમાં શાક ફટાફટ બનીને તૈયાર તો થઈ જાય છે, પણ એટલું બધું મીઠું નથી લાગતું. પણ આ રીતના તમે તપેલી કે કઢાઈની અંદર શાક બનાવશો તો તમારું શાક પણ એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એ રીતના જ બનીને તૈયાર થશે. અને આપણે બાફ્યા વગર આ શાક બનાવીશું. આપણે બાફીને શાક બનાવ્યું છે તો બટાકાની અસલ જે મીઠાશ હોય છે તે પાણીની અંદર જતી રહે છે. પણ આ રીતના જો તમે સીધે સીધું શાક બનાવીને તૈયાર કરશો તો તેની મીઠાશ પણ એકદમ સરસ જળવાઈ રહેશે અને શાક પણ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે ગેસ ધીમો કરી દઈશું અને બટાકાને આપણે 2થી 3 મિનિટ માટે એકદમ સરસ ધીમા ગેસ ઉપર થવા દઈશું, એટલે બટાકા આપણા એકદમ સરસ નરમ પડે. તો હવે આપણે ધીમા ગેસ ઉપર થવા દઈશું. તો હવે આપણે 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે અને શાકને આપણે ચેક કરીશું. જે આપણે એકવાર શાકને હલાવવાનું છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, તેલની અંદર બટાકા એકદમ સરસ આ રીતના થોડા ક્રિસ્પી જેવા થઈ ગયા છે. આ રીતના કરવાથી જ તમારું શાક એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એવું જ બનીને તૈયાર થશે. અને આ રીતના તમે ચેક કરશો તો 50% જેટલા બટાકા તમારા સરસ ચડી ગયા છે. ફક્ત હવે આપણે 50% જેટલા જ બટાકા ચડવા દેવાના છે. હવે આપણે મસાલા કરીશું. તો આપણે હળદર અને મીઠું પહેલેથી એડ કર્યું છે. 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 2 ટેબલસ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ શાકની અંદર ધાણા જીરુંનો પાવડર તમે વધારે એડ કરશો એટલું જ શાક સરસ બનીને તૈયાર થશે. સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે તમારી પસંદગી અનુસાર કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરી લીધા છે. હવે આપણે શાકની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને બટાકા ચડે ત્યાં સુધી આપણે શાકને થવા દઈશું. તો અહીંયા આપણે 5 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. હવે આપણે આ સમયે શાકની અંદર ગરમ મસાલો એડ કરીશું. તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. અહીંયા આપણે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. ઉનાળો છે એટલે આ રીતના તમારે શાક થઈ જાય પછી તમારે ધાણાને કટ કરીને એડ કરવાના, એટલે ધાણા એકદમ સરસ રહે. હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે પૂરી સાથે ખાવાનું છે આ શાક. આ રીતના થોડુંક લચકા પડતું રાખવાનું. જો તમારે રોટલી સાથે કે રોટલા સાથે ખાવું હોય તો હજુ આની અંદર તમે રસો કરી શકો છો. બધું સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ પૂરી સાથે ખવાતું બટાકાનું શાક. તો આ શાક તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિઓ ખાઈને ખુશ થઈ જશે. અને એકદમ સરળ રીતે આપણે બટાકાને બાફવાની ઝંઝટ વગર ફક્ત આપણે 7થી 8 જ મિનિટમાં બનાવી અને તૈયાર કર્યું છે. અને તમે જોઈ શકો છો, એકદમ ઓછા મસાલા સાથે અને સિમ્પલ રીતે આપણે આ શાક બનાવ્યું છે. તો હવેથી તમે પણ આ રીતના બટાકાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બટાકાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.